માતા ગૌરી નંદન ગજાનન. જો અત્યારે માતા 9 લાખ લોબડિયારીનો ધૂપ દીવો કીધો ખીત્રીવાળા વાછરડાનો. પછી માતાજી આજ બેઠી છે નવ રૂપે નારાયણી, એના આ ધૂપ દીવા કીધા. અને આજે અહીંયા મોટરની ઓરડી પણ બનાવી. હવે કાલે મોટર ફિટ કરી દઈશું માતાજીની ઈચ્છાથી. અહીંયા બોર મરાવ્યો તો આ ધૂપ દીવા કીધા. આ ગુગળનો ધૂપ છે, હું પેટાવું છું. આ જરાક જાડી શરીર રહી એટલે ઓલાય છે થોડોક, એને પેટાવવું વધારે પડે, બાકી પછી પેટી ગયા પછી ઓલાય નહીં. જો આ ધૂપ દીવા કીધા અને આ 9 લાખ લોબડિયારીઓને સવારના ફૂલ ચડાવ્યા. અને આ ચણ પડી છે, બાજરો, જુવાર ને ઘઉં, બરાબર. અને આ રોપા પણ હજી થોડાક પડ્યા છે, તે વાવવા છે કાલે રાંધણ છઠના દિવસે, બરાબર. આ બારીઓના ઢાંકણા પણ થઈ ગયા. હવે અહીંયા કોઈ પવનનો દાગ ન લાગે, નકર અહીંયા કોઈ દીવો રહેતો નહોતો, એટલે મેં વિચાર કરીને કે ઢાંકણા બનાવી આવ્યા. હવે કાલે અહીંયા મોટર મંડાઈ જશે અને કાલથી આ વેળા ભરવાનું ચાલુ કરી દેશું. અહીંયા અનેક ઢોર ઢાખર આવે છે. હા, આજે હવે તંબાની દયા થઈ ગઈ. પછી અહીંયા ચણ નાખીએ, સામે જો પટ દેખાય એમાં ચણ નાખી, ઘઉં, બાજરો ને જુવાર, બરાબર. આજે અહીંયા આ બધા જ્યાં રોપા વાવ્યા અને બાકરા ખાઈ ગયા. આ રબારી લોકો કોઈ વસ્તુમાં સમજીએ નહીં. હા, એક બાકરાને આડો રહીએ તો બીજો ખાઈ જાય, એ કરે શું, બરાબર. તો જળખા નાખ્યા બધા, આ ખાડા છે એમાં બધેમાં પીપળા, વડ, પછી ઉમરા અને લીમડા આ વાવ્યા છે. તો આપણાથી થાય સેવા કરવાની, ભગવાને જે કાંઈ આપણે કરવા દઈએ એ કરવાનું. અહીંયા કબૂતર હમણાં દુનિયાના હતા, કબૂતર દુનિયાના આવે છે, પછી મોર આવે છે. આ તળાવમાં હવે 5-15 દી પાણી હાલશે, જો વરસાદ થઈ જાય તો હજી પાછો ભરાઈ જાય. નકર આ ઝાડ બધા છે ને જો વાવ્યા છે આપણે, કાલેથી નળીથી પાણી પીવડાવી દેશું એને, બરાબર. જો આજે ઝડખા નાખી ગયા આપણે, કાલે વડલા, હા, પાંદડા બધા છે ને બાકરા બાઠી ગયા રોપાઓને. હા, એ તો કાસ છે મોર અહીંયા. હવે આ બોર મારી અને અહીંયા બોર મરાવ્યો મેં, સમજ્યા? હા, 24 ફૂટ ઊંડો, બરાબર 4નો બોર છે. આજે આ ઓરડી બનાવી, તો હમણાં તાજો જ કામ કરીને ઘડિયા ગયા ઘરે, અને હું અહીંયા થોડીક વાર બેઠો છું, મને આનંદ આવે છે. હા, આટલી વાર બેસીશ. હવે અહીંયા કાલે અંદર મોટર મંડાઈ જશે, બરાબર, એટલે પાણી થઈ જશે ચાલુ. આ માની દયા, પાણી પુષ્કળ છે. હા, સામે શીતળા માતાજીનું મંદિર છે, એ સામે મારા તાળી જેવા ઝાડ દેખાય, જો હું ઝૂમ કરીને બતાવું.
એ માતાજી શીતલા માતાજીનું મંદિર છે. ત્યાં તો બધી સગવડ છે, પણ કોઈ કરવાવાળો નથી. હા, કોઈને કરવું નથી. જ્યાં રૂપિયા મળે ત્યાં રહેવું છે. હવે જંગલમાં કોણ રહે? અહીંયા કોણ પૈસા દે? હે, અહીંયા તમારે જે ભૂતનાથ હોય અઘોરી એ પડ્યા રહીએ. હા, આ ભુવા ને ભગત ને. હે, આ જો ત્રણે કણાઈ જેમ આવી હતી લગભગ તો આ ત્રણે ત્રણ લાગી ગયા છે. માતાજી ઉપર ફૂલ ચડશે. આ માતાજીના ધૂણા આગળ પણ, હા, ધૂપ કીધો, બરાબર. અને આ ધૂણો છે માતાજીનો. આમાં બધેમાં જો આ ખાડા છે, એમાં બધેમાં ઝાડવા આવી ગયા. અને આજે જો આ કબૂતર આવી ગયા. આજે બીજા એને કબૂતર આવશે, મોરલા આવશે, ઢેરડીઓ આવશે. અહીંયા કૂતરા બધા બહુ હરામી છે, એટલે કૂતરાની બીકના હિસાબે મોરલા અહીંયા ઓછા આવે છે, કેમ કે કૂતરા પકડી લે. ચકલા પણ બહુ છે. જો આ બેઠા ચકલીઓ, અને કાંઈક ચકલીઓ જો કબૂતર ભેગી ચણે છે, જો જો ઉડીને જાય છે. હા, એ ટીટોડીઓ, ચકલીઓ, જ્યાં કબૂતર આવવા લઈ ગયા. જોયું? જોઈ લ્યો છે ને. આ જંગલમાં મંગળ ને આ મોજ, આ મોજ છે ને કોઈ પ્રારબ્ધ હોય તો મળે. બાકી આ કીર્તિ રીએ. પેટીઓ નીકળી જાય તો કોઈ કહે કે ના ના અહીંયા ફલાણે માણસે આમ કર્યું, બાકી પૈસા ન રહે હો ભાઈ, ન રહીએ પૈસા કે ના તમારા હોમ હવનની કીર્તિઓ રહીએ. તમે હોમ હવન કરો ને આપણે આ હોમ હવન કરીએ. એક કીડી ખાઈ જાય એટલે એક યજ્ઞનું ફળ મળે. હા, એક ચકલી ખાઈ જાય તો એક જગનનું ફળ મળે. જો આ બાબુડા કબૂતર ભેગી ટીટોડિયું ભેગા, જો આ બધા પંખી છે ને આનંદથી ચણે છે અને બુઆ હતા અહીંયા બેઠા છે. જો માતાજી જગદંબાને આશરે. હે, જો આ ધૂપ દીવા કીધા અને હવે અહીંયા થોડીક વાર બેસીશ અને પછી જે અહીંયા એમ લાગશે કે હવે ઘરે ભાગી જવું છે તો અહીં એલ્ટો લઈને હાલી નીકળશું. જય માતાજી, જય મા આવડા ઢારી, 9 લાખ લોબડિયારીઓ, જય ખીત્રીને ગોઢાણાવાળા વાછરડાડા, જય નો જાગાયા પીર તામરસ પીર બાપા, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય. આર્યા સામા જો અહીંથી બધું દેખાય ડાયરેક્ટ, સમજ્યા? હા, તો આ બધા જો સામે છે, જો આર્યા. હા, ટાવર અને મંદિર પણ દેખાય. હે, આ મંદિર બહુ સમજ્યા નાનું, કટારાને આવી જાય આડા એટલે નાનકડું દેખાય. બાકી પંખીડા ખાય ને મોજ કરે, મજા આવે. ચણ નાખીએ. આ ચાર જગ્યાએ, ચોથી જગ્યા છે આપણી ખીચડીવાળા વાછરડાડા ભીમપરા, પછી ગાતરડા તાપારી માતાજી ધ્રેવાડ, પછી સીતાવાડી માતાજી ઉપર તો અનેક મોરલા છે, ગોરીંજા અને અહીંયા આ ચોથી જગ્યા.
અને એ પુરવાર થાય, એ અમારો દાડો રાજા રણછોડ રાય છે ને, ટેન્ડર પાસ કરે અને નોટોના થપ્પા મોકલે બધી આફડા આફડા વગર માગ્યા. હે, તે આપણે વાપરે રાખીએ. અને શિવ સિદ્ધેશ્વર મહાદેવ અમારા ઈષ્ટ દેવતા, એટલે શિવ શિવ ને શિવ, જીવ અને શિવ એક જ સમાન. હે, જીવ શિવમાંથી જીવને શરીર ઉત્પન્ન થાય, પિતા સ્વરૂપ એ છે, સમજ્યા? સચરાચરનો. હા, હરેક જીવને શરીર આપવાનાર એ છે. જો મોરલો આવે છે, જોઈ લ્યો, એ રહ્યો, એ રહ્યો મોરલો. જો હમણાં આવશે અહીંયા. હે, જો આ રહ્યો મોરલો છે ને, હવે અનેક મોરલાઓ છે અહીંયા. હે, આ કૂતરાની બીક જરાક છે ને, ઓછા આવે છે. કૂતરા હરામી છે, કૂતરા ગધેડીના પછવાડે દોડે છે. અને આ બિચારા ઘઉં ખાવા તો આવે છે અહીંયા ઘણે, આ કૂતરા દોડે ને એટલે પછી ભાગી જાય છે. જો આ રહ્યો છે ને. જય માતાજી. હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. તમને સારું લાગે તો શેર કરજો, સર્ચ કરજો. અને જો ભાગી ગયો, જોયું? જો ભાગે છે. જય દ્વારકાધીશ, ગૌરી નંદન ગજાનન, જય માતા જગદંબા. જો માતાજીને ધૂપ દીવા કીધા અને હવે હું અહીંયા બેઠો છું. જો માતાજીના આંગણે એક મોરલો ઘઉં ચણવા આવ્યો. જો ઘઉં ચણે છે, હમણાં મેં ઘઉં નાખ્યા ને એ ચણે છે. જો, હે, હજી આ શું છે, જંગલી બિચારા છે. અને આને છે ને અહીંયા માણસો પણ હેરાન કરે છે, વાડીઓમાં જાય ને એટલે ગાફડા કરે. પછી આ એસએસી માતા નહીં બધા અહીંયા આવી ગયા છે આ સાઈડમાં. જ્યાં ઘઉં ખાય છે, જોઈ લ્યો. હા, જો હવે અહીંયા પાણીના આવેડા બની જશે એટલે આવેડામાં પાણી પીવાય આવશે. એ માતાજીનું ધૂપ ચાલુ છે. જો, હા, આ જંગલમાં મંગલ જોઈ લ્યો કેમ ચણે છે. આ થોડોક ટાઈમ થશે ને એટલે બીક બદલાઈ જશે, બીક મૂકી જશે. જો હજી બીક છે. જો ભાઈ કો જોયું, જો ભાઈ કો જોયું, જો ભાઈ કો કૂતરો સારભી ગયો. જો કૂતરો સારભી ગયો એટલે જંગલમાં ભાગી ગયો, જોયું ને? આ તકલીફ છે, આ કૂતરા બહુ છે અહીંયા. આ કૂતરા છે ને બધા શિકારી કૂતરા છે. જો એ ભાગી ગયો જંગલમાં. અહીંયા આ જંગલમાં ભાગી જાય પછી શું, આટલામાં કૂતરા બહુ રખડે છે. બધા કૂતરા વાડીઓવાળાના પારેલા હોય તો ભલે ને રેટિયાર હોય તો ભલે, અને આ કૂતરા બધા શિકારી છે. આ ઢોર જાનવરને મારી નાખે છે. જય માતાજી, જય એવી માની મરજી તો હાલ્યા રાખે. આ સંસાર છે, આમાં આજમાં હાલે, એકબીજાના કાર જ છે. હા, ક્યારે કોણ કેનો કાર થાય અને કોના શરીરનો નાશ થાય અને કોનામાંથી કોનો જીવનની શરીરની ઉત્પત્તિ થાય, એ બધી જગદંબાની ઈચ્છાથી થાય છે. હા, આ ચકલાના ઘેરાને ઘેરા આવે છે, જોયું? જો લ્યો, એ સામે ઉડતા જાય જો ચકલા. આ પંખી બધા અહીંયા આવે અને જ્વાર ચણે. જય માતાજી. યોગ માયાની દયા જોવા બેઠી 9 લાખ લોબડિયારીઓ. હા.